વૈદિક સાધના આધ્યાત્મિક કેન્દ્ર જૂનાગઢથી હું પ્રદીપ મહેતા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે હું તમારી સમક્ષ એક મોટા વિષય સાથે હાજર થયો છું, કારણ કે તમે ટીવી પર જોતા જ હશો, કાર્યક્રમમાં ચર્ચા થઈ રહી છે કે સમગ્ર બ્રહ્માંડના સૌથી મોટા ગ્રહ ગણાતા દેવગુરુ બૃહસ્પતિ પોતાની વક્રી ચાલ છોડી રહ્યા છે અને તે માર્ગી થઈ રહ્યા છે. તો આજે આપણે આના વિશે ચર્ચા કરીશું. જ્યારે દેવગુરુ બૃહસ્પતિ માર્ગી થશે ત્યારે તે મિથુન રાશિ માટે શું કરશે, શું નવું ઉત્પન્ન કરશે, શું સ્થિતિઓ થશે? કારણ કે ગુરુ છેલ્લા એકસો અઢાર દિવસથી વક્રી હતા, તો મિથુન રાશિ પર તેની શું અસર થશે, તમને શું ફાયદો થશે? કારણ કે ગુરુ તમારી કુંડળીના અગિયારમા ભાવમાં માર્ગી થઈ રહ્યા છે અને તે તમારી કુંડળીના ત્રણ ભાવો તરફ દ્રષ્ટિ કરી રહ્યા છે, એટલે તેની દ્રષ્ટિ તેના પર પડે છે. જ્યોતિષશાસ્ત્ર કહે છે કે જ્યાં પણ તેઓ દ્રષ્ટિ કરે છે તે ભાવના ફળને અમૃતમાં ફેરવી દે છે. તેથી જો આ રીતે જોવામાં આવે તો તે તમારી કુંડળીના ત્રીજા, પાંચમા અને સાતમા ભાવને જોઈ રહ્યા છે. તો હવે શું થશે, ચાલો સમજીએ. મિત્રો, આ વિડીયો ચંદ્ર રાશિ પર આધારિત છે અને જેઓ તમને વિડીયોની કોમેન્ટમાં રિપ્લાય આપે છે તે ષડયંત્રકારી પણ હોઈ શકે છે, તો સંભાળીને રહેવું, તેને ગંભીરતાથી લેવું. તો ચાલો શરૂ કરીએ કે ગુરુગ્રહ શું પરિવર્તન કરવા જઈ રહ્યા છે, તમારા જીવનને કેવી રીતે પ્રભાવિત કરવા જઈ રહ્યા છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ગુરુગ્રહને જ્ઞાન, ભાગ્ય, ધન, સંતાન, લગ્ન, ધાર્મિક કાર્ય અને દાનના કારક માનવામાં આવે છે. અને આમ જોઈએ તો સૂર્ય પછી બ્રહ્માંડના સૌથી મોટા ગ્રહ દેવગુરુ છે. જ્યારે તે પોતાની વક્રી ચાલ છોડીને માર્ગી થાય છે તો તે તમારા જીવનમાં ચાલી રહેલી અશાંતિનો અંત લાવે છે. ગુરુદેવ લાંબા સમયથી ચાલી રહેલા સંઘર્ષને ખત્મ કરે છે, એટલે કે પૂર્ણ કરે છે. મિત્રો, ગુરુ ગ્રહ તમારા અગિયારમા ભાવમાં છે અને અગિયારમા ભાવમાં સ્થિત ગુરુ વ્યક્તિને પ્રભાવશાળી બનાવે છે. તમે જ્યાં જાઓ છો ત્યાં તમારું પ્રભુત્વ વધે છે. જો તમે કામ કરો છો તો તમને ત્યાં કોઈ પણ પ્રકારની હાનિ થતી નથી. જો તમે રાજકારણમાં છો તો તમને પદ આપવામાં આવે છે. જો તમે કોઈ સામાજિક સંસ્થા સાથે જોડાયેલા છો તો તમને ત્યાં પણ તક મળે છે. જો તમે રોજગાર શોધી રહ્યા છો તો તમને કામ મળે છે. તમે સખત મહેનત કરીને તમારી આજીવિકા કમાવો છો તો અચાનક તમને વધુ કામ અને પૈસા મળવા લાગે છે.
કારણ કે અગિયારમા ભાવમાં સ્થિત ગુરુ વ્યક્તિને ઉચ્ચ કક્ષાના મિત્રો તરફથી લાભ પ્રદાન કરે છે, એટલે કે લાભ આપે છે, પ્રખ્યાત બનાવે છે. જો તમે રમતગમત અને મનોરંજનના ક્ષેત્ર સાથે જોડાયેલા છો તો તમારી ખ્યાતિ દરેક જગ્યાએ થવા લાગે છે. કોઈપણ ક્ષેત્રમાં કરવામાં આવેલ વ્યવસાય નફો આપવા લાગે છે. કંપની આગળ વધે છે. કામ માટે ઓર્ડર મળે છે. પૈસા તરત જ આવે છે, કારણ કે અગિયારમો ભાવ ઈચ્છા પૂર્તિનો ભાવ છે, લાભનો ભાવ છે. તેથી તે તમને લાભ આપે છે અને તેનો અનુભવ પણ આગલા દસ મહિના સુધી તમે જોશો. અગિયારમા ભાવમાં સ્થિત ગુરુની પંચમ પૂર્ણ દ્રષ્ટિ ત્રીજા ભાવ પર સ્થિત હોય છે તો તે તમને પરાક્રમી બનાવે છે. જે નિર્ણયો લેવામાં તમને દિવસો અને મહિનાઓ લાગતા હતા તે તમે આંખના પલકારામાં લઈ લો છો. તમને લાભ મળે છે. શેરબજારમાં લાંબા ગાળાના રોકાણથી લાભ મળે છે. ભાઈઓ સાથે વેપારમાં સારો ફાયદો થાય છે. તમને તેનો સહયોગ મળે છે. જો કોઈ મિલકતને લઈને વિવાદ ચાલી રહ્યો છે તો તે વિવાદનું સમાધાન થાય છે. એક રસ્તો નીકળે છે. બેસીને વાતચીત થાય છે ટેબલ પર. અગિયારમા ભાવમાં સ્થિત ગુરુની સાતમી દ્રષ્ટિ તમારા પાંચમા ભાવ પર છે, જે તમને જ્ઞાની, ભાગ્યશાળી બનાવે છે. ઉચ્ચ શિક્ષણ મેળવવાની તક આપે છે. વિદ્યાર્થીઓને તેમનું કૌશલ બતાવવાની તક મળે છે. તમે પરીક્ષામાં સારો દેખાવ કરો છો. આ સાથે ઉચ્ચ શિક્ષણ પૂર્યા પૂર્ણ કર્યા પછી તમારી મનોકામનાઓ પૂર્ણ થાય છે. તમારી પાસે જે ડિગ્રી છે, તમારી પાસે જે અનુભવ છે, તેનાથી તમને ફાયદો થાય છે અને તેનો તમને અહેસાસ પણ થવા લાગશે, કારણ કે તમારી વિદવતા, તમારી સૂઝ, તમારી સમજને કારણે ગુરુ તમને લાભ આપે છે. ગુરુ અહીં વધુ એક ઈચ્છા પૂરી કરે છે. જો સંતાન ઈચ્છે છે તેમની ઈચ્છા પૂરી કરે છે અને આ એટલા માટે થશે કારણ કે મિત્ર રાશિમાં સ્થિત ગુરુ તમને તમામ સુખ પ્રાપ્ત કરવામાં મદદ કરે છે. તમને તમારા પ્રતિસ્પર્ધીઓને હરાવવાની તક મળે છે. ઘણા સ્ત્રોતોમાંથી એટલે અલગ અલગ જગ્યાએથી પૈસા અપાવે છે, માન સન્માન અપાવે છે, પ્રવાસની તકો મળે છે, બદનામી અને ગરીબીને લીધે થતા દુઃખોને દૂર કરે છે. મિત્રો, અગિયારમા ભાવમાં સ્થિત ગુરુની નવમ પૂર્ણ દ્રષ્ટિ ક્યાં થઈ રહી છે? તો તે તમારા સાતમા ભાવમાં થઈ રહી છે. તેની અસરને કારણે તમને સ્ત્રી અથવા પુરુષ દ્વારા ખુશી મળે છે. ભલે પછી ભલે તમારી ઉંમર ગમે તે હોય, તમને પ્રેમની તકો મળે છે.
વૈવાહિક જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓથી રાહત મળે છે. જેમના લગ્ન એક વખત તૂટી ગયા છે તેમને આગામી મહિનાઓમાં લગ્ન કરવાની તક મળે છે. તમારો પ્રેમ નવી ઊંચાઈઓ સુધી પહોંચે છે. સંબંધ હવે લગ્નનું રૂપ ધારણ કરે છે. જ્યોતિષશાસ્ત્રો તો એવું પણ કહે છે કે સ્ત્રી કે પુરુષની જન્મપત્રીમાં અગિયારમા ભાવમાં ગુરુ હોવાને કારણે તેના લગ્ન ઉચ્ચ પદના અધિકારી કે વેપારી સાથે થાય છે અથવા લગ્ન પછી તેનો જીવનસાથી ઉચ્ચ પદ અને સફળતા મેળવે છે, સફળતા પ્રાપ્ત કરે છે, તેને લાભ થાય છે. ગુરુ શત્રુ અને નીચ રાશિમાં હોવાને કારણે તેની અસર પ્રતિકૂળ પણ થઈ શકે છે, જેને કારણે પુત્ર સાથે વિવાદ, ધંધામાં નુકસાન, માનહાનિ, દુઃખ વગેરે થઈ શકે છે. તો તપાસો કે તમારી કુંડળીમાં ગુરુ ગ્રહ ક્યાં છે. જો ગુરુ સારી સ્થિતિમાં ન હોય તો શું કરવું? ઓમ બૃહસ્પતય નમઃ આ મંત્રનો ગુરુવારે એકસો આઠ વાર જપ કરવો. હળદર, ચણાની દાળ અને ગોળનું દાન કરવું. તમારી ઉંમર કરતાં મોટી ઉંમરના તમામ લોકોનું સન્માન કરવું. બસ આટલું જ. જય ગુરુદત્ત, જય ગિરનારી.